ગબ્બરભાઈના સ્ટુડિયે આ ભાઈએ જે આલાપ ગાયો છે એ આલાપ જોઈને ગબ્બરભાઈ ઠાકોર પણ જોતા રહી ગયા કે વાહ ભાઈ વાહ, શું તારો અવાજ છે, શું તારો કંઠ છે. ઘણા બધા એવા કલાકારો છે જેનો અવાજ એકદમ સરસ અને મધુર હોય છે, પરંતુ તેઓ આ સોશિયલ મીડિયાની દુનિયાની અંદર જ્યારે પગ મૂકે ત્યારે લોકો તેમને એટલા વધાવે છે કે માતાજીના આશીર્વાદથી તેઓ ગુજરાતની અંદર એક સારું નામ કરે છે. ત્યારે એ ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોની અંદર આ વિડીયો વાયરલ થયો છે. તમે એકવાર જરૂરથી સાંભળજો અને કોમેન્ટની અંદર જણાવજો કે આ ભાઈએ કેવો આલાપ ગાયો છે.
ગબ્બર ઠાકોર, અમારા હારા રસ્તા દુશ્મનને ગમતા નથી. દુશ્મનો અમારા હારા રસ્તામાં કોટા નોખી, પછી વખત ઝાપડી એવું દેરું વળગે એટલે ખબર પડે કે મેં કોકની એને કરી હતી. ટોલી પાવૈયા વગાડો વખત આઈ લ્યા.
સૌ પ્રથમ તો આપ મિત્રોને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટની અંદર આપણી કુળદેવી માનું નામ લખવાનું ભૂલશો નહીં, કારણ કે આ ભાઈએ સરસ મજાનો એક રેગડી આલાપ ગાયો છે અને આલાપ તમે બધાએ સાંભળ્યો છે. ગબ્બરભાઈ ઠાકોર મ્યુઝિક વગાડી રહ્યા છે અને દેશી ડાકલાની અંદર આ ભાઈએ જે મોજ કરાવી છે, લોકો તેમનો ખૂબ જ વિડીયો પસંદ કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે. ત્યારે આ વિડીયોની અંદર ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોની અંદર ગીત ગવાય છે, એટલે કે આલાપ ગવાય છે અને આલાપ એટલો સરસ મજાનો હોય છે કે ખરેખર આપણા દિલને ગમી જાય છે. તમને આ આલાપ કેવો લાગ્યો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી વિડીયોને એક લાઇક કરી લેજો અને તમારો ગામ અને નામ કોમેન્ટની અંદર મિત્રો લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે એક નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ જેની અંદર લાઈવ વિડીયોની અંદર તમારું નામ ગામ બોલવાનું છે. તો ખાસ કરીને કોમેન્ટ કરજો તમે કયા ગામથી વિડીયો જુઓ છો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અમારું ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજને હજુ ફોલો નથી કર્યો તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે જય ગોગા શોર્ટ, લગભગ 4000 લોકો જોડાવા આવ્યા છે, તો તમે પણ સાથીદાર બનજો. અને ખાસ કરીને ફેસબુકની અંદર એક પેજ છે આપણું જેની અંદર નામ છે સંજય રબારી 1, તો તે પેજને ફોલો કરી લેજો. તમને ફેસબુકની અંદર અવનવી અને શ્રેષ્ઠ પોસ્ટો જોવા મળી શકે છે. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.